પ્રસ્તુત છે પ્રાસંગિક કચ્છી સૂકો મેવો ખારેક. સંપાદન પરેશ મારુ અને પઠન વિરલ રાણા.
ગુજરાત રાજ્યમાં પહેલા ગીરની કેસર કેરી, ભાલિયા ઘઉંના બીજ અને હવે કચ્છની દેશી ખારેક જીઆઈ ટેગ જિયોગ્રાફિકલ ઇન્ડેક્શન મેળવનાર રાજ્યની ત્રીજી કૃષિ પેદાશ બની છે. રાજ્યના 24% વિસ્તારને આવરી લેતો કચ્છ જિલ્લો રાજ્યમાં સૌથી મોટો છે. કચ્છ શુષ્ક પ્રદેશ છે. કચ્છ તેના વિશાળ સફેદ રણ માટે જાણીતું છે, જ્યાં સરેરાશ 340 મિલીમીટર વરસાદ પડે છે. આમ છતાં તેમાં સૌથી વધુ વૈવિધ્યસભર પશુપાલન આધારિત કૃષિનો વિકાસ થયો છે. ખેડૂતોના અથાગ પરિશ્રમ, સરકારના બાગાયત વિકાસ કેન્દ્રિત અભિગમ અને વૈજ્ઞાનિકોના પ્રયાસોથી તમામ પ્રતિકૂળતાઓને પાર કરીને કચ્છ બાગાયતી પાકોના હબ તરીકે ઉભરી આવ્યું છે. કચ્છ જિલ્લો વર્ષ 2023-24માં 59,065 હેક્ટર સાથે ફળ પાક હેઠળ રાજ્યમાં પ્રથમ ક્રમે છે, જેમાં ખારેક, કેરી, દાડમ, ડ્રેગન ફ્રૂટ, પપૈયા, જામફળ મુખ્ય છે. કચ્છમાં 19,251 હેક્ટર વિસ્તારમાં 1,82,884 મેટ્રિક ટનમાં ઉત્પાદન સાથે મુન્દ્રા, માંડવી, ભુજ અને અંજાર તાલુકાઓ ખારેકની ખેતીમાં અગ્રણી તાલુકાઓ છે. કચ્છી ખારેક સૂકા મેવાનું સન્માન થયું છે. આખા દેશમાં સૌપ્રથમ કચ્છની ધરતી 425 વર્ષ પહેલા ખારેકની ખેતીની શરૂઆત થયેલ તે દેશી ખારેકને જીઆઈ ટેગ ઇન્ડેક્શનની માન્યતા મળી છે. કચ્છની દેશી ખારેક હવે દુનિયાભરની બજારમાં વધારે આદર સાથે નિકાસ લગતી માંગ મેળવે છે. ગુજરાતે ખજૂર ઉગાડનારને શ્રેષ્ઠ તકનીકી જ્ઞાનથી સજ્જ બનાવવાના હેતુથી ઇઝરાયેલના ટેકનિકલ સહયોગ સાથે કચ્છ ખાતે ખજૂર માટે સેન્ટર ઓફ એક્સલન્સ કેન્દ્રની સ્થાપના કરી છે, જે આધુનિક ટેકનોલોજીના નિદર્શન પ્લોટની સુવિધા માટે કાર્યરત છે. ભુજમાં ખારેક આંતરરાષ્ટ્રીય પરિષદ કેન્દ્રીય શુષ્ક બાગાયતી સંસ્થા, બિકાનેર ખારેક સંશોધન કેન્દ્ર અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તથા ભારતીય શુષ્ક બાગાયતી સોસાયટી બિકાનેર રાજસ્થાનના સંયુક્ત ઉપક્રમે ખારેકમાં તકનીકી નવીનતા અને ટકાઉ વિકાસના વિષય પર આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ હતી. સ્મૃતિવન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર RM ચૌહાણે ખજૂરની ખેતીમાં યુનિવર્સિટીના સંશોધન અને વિસ્તરણ તેમજ યુનિવર્સિટીના ખારેક સંશોધન કેન્દ્ર મુન્દ્રાના યોગદાનથી સમગ્ર ભારતમાં કચ્છની ખારેક પહોંચી હોવાનું જણાવ્યું હતું. આ પરિષદનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ પ્રોફેસર SK સિંઘના બાગાયત વિજ્ઞાનના ઉપમહાનિર્દેશક દ્વારા કરાયું હતું. ખારેક સંશોધન કેન્દ્ર મુન્દ્રા દ્વારા ખારેકની 140થી વધુ જાતો અને જીનોટાઈપનું પ્રદર્શન રખાયું હતું, જેમાં મુખ્યત્વે જોવા મળતી વિવિધ ખારેકની જાતો હતી. ઉપરાંત અમેરિકા, મોરોક્કો, ફિનલેન્ડના કૃષિ વૈજ્ઞાનિકોએ ખારેક પર પોતાના સંશોધનો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં દેશભરમાંથી 130 કૃષિ વૈજ્ઞાનિકો, વિદ્યાર્થીઓ તેમજ સહકારી સંસ્થાના અગ્રણીઓ તેમજ મહારાષ્ટ્ર, રાજસ્થાન સહિતના અન્ય રાજ્યોમાંથી ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામમાં છેલ્લા 400 વર્ષ કરતાં વધુ સમયથી ખારેકની ખેતી થાય છે. તેમજ ધ્રબ ગામની ખારેક વિશ્વમાં પ્રખ્યાત છે. અહીંયા 7 કરતાં વધુ પ્રકારની ખારેક પાકે છે, જેના કલર તેમજ મીઠાશના કારણે નામના મેળવી છે. 400 વર્ષ પહેલા તુર્કીથી આવીને કચ્છમાં વસવાટ કરનાર બે ભાઈઓએ ભારતમાં સૌ પ્રથમવાર ખારેકની ખેતી કરી હતી. મુન્દ્રા તાલુકાની આબોહવા તેમજ જમીન ખારેક માટે અનુકૂળ હોવાથી બંને ભાઈઓને ખેતીમાં સફળતા મળી હતી, જે આજ દિન સુધી સતત વધતી રહી છે. ધ્રબ ગામમાં મુખ્યત્વે પીળા, લાલ, કેસરી તેમજ બ્રાઉન કલરની ખારેક વધુ જોવા મળે છે. અહીંયા ભારતીય ખારેક સિવાય ઇઝરાયેલી ખારેકની પણ ખૂબ ઉત્પાદન છે. નોંધનીય છે કે ખારેક મૂળ તો ખજૂર જ હોય છે, પણ જૂન મહિનામાં 50 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન નહીં મળવાના કારણે પાકી નથી શકતી, જેના લીધે ખજૂરમાં પરિવર્તિત થઈ શકતી નથી અને ખારેક તરીકે ઓળખાય છે.